એલસીબી ભુજે વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. પશ્ચિમ કચ્છ ભુજની લોકલ ક્રાઇમ બ્રાન્ચે જિલ્લામાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના દેશી વિદેશી દારૂની હેરાફેરી કરતા તત્વો સામે ચડિયાતી કાર્યવાહી કરતા મોટો જથ્થો ઝડપી લીધો છે. ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે બે કારોને રોકી તપાસ કરતા રાજસ્થાનથી લાવવામાં આવેલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વાહનોમાંથી કુલ તેરસો ને અડસઠ બિયરના ટીન, જેની કિંમત ત્રણ લાખ નવસો ને સાઠ તેમજ બે મહિન્દ્રા કાર અને ત્રણ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા સાત લાખ પંદર હજાર નવસો સાઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં કાંતિ ઉર્ફે કાનજી રામજી કોલી, ઉંમર વર્ષ બેતાલીસ, રહે માધાપર, વાલજી માવજી કોલી, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ત્રંબો અને કિશોર રમેશભાઈ કોલી, ઉંમર વર્ષ છવ્વીસ, રહે માધાપરની અટકાયત કરવામાં આવી છે. એક આરોપી સતીશભાઈ સાચોર, રહે રાજસ્થાન, ફરાર હોવાનું બહાર આવ્યું છે. દારૂનો જથ્થો રાજસ્થાનથી ગેરકાયદેસર રીતે ભુજ તરફ લાવવામાં આવી રહ્યો હતો. એલસીબીએ તમામ મુદ્દામાલ તથા આરોપીઓને માધાપર પોલીસ સ્ટેશનમાં સોંપીને ગુનો નોંધાવી ફરાર આરોપીની શોધ હાથ ધરી છે. Report by Kiran Gori, Bhuj.
ગઈકાલે સાંજના સમયે મોરા બાગળ હળપતિવાસમાં રહેતા પોતાની પત્નીને મળવા માટે પતિ આવેલા હતા. છેલ્લા ઘણા મહિનાથી પતિ પત્ની વચ્ચે અણબનાવ ચાલી રહેલું હતું. પતિ પોતાના મિત્ર સાથે અહીંયા મળવા આવતા બંને પતિ પત્ની વચ્ચે ઘરકંકાસ થયેલ અને પત્ની તથા પત્નીના સગાવાલા દ્વારા પત્નીના પતિ અને એની સાથે આવેલ મિત્ર પર ઘરમાં વપરાતા છરી વતી ઈજા કરવામાં આવેલ છે. એમાં પતિના મિત્રનું અવસાન થયેલ છે અને પતિ હોસ્પિટલાઇઝ છે, સારવાર ચાલુ છે. તમામ આરોપીઓને રાઉન્ડ અપ કરવાની કામગીરી ચાલુ છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.